ગોધરામાં એક વ્યક્તિ પાસેથી જમીનની કામગીરી બાબતે રૂપિયા એક લાખની લાંચ લેતા ગોધરા પ્રાંત કચેરીના નાયબ મામલતદાર સહિત બે જણને એસીબી ઝડપી પાડ્યા છે.
ગોધરામાં એક વ્યક્તિ પાસેથી જમીનની કામગીરી બાબતે રૂપિયા એક લાખની લાંચ લેતા ગોધરા પ્રાંત કચેરીના નાયબ મામલતદાર સહિત બે જણા એસીબીની જાળમાં સપડાયા છે. કેસની માહિતી મુજબ ફરિયાદીએ તેઓના ભાગીદારના નામે જમીન ખરીદી હતી, જે જમીનના વધારાના નામો હોવાથી કૌટુંબિક હક કમી કરવા માટે મામલતદાર કચેરી ગોધરા ખાતે ઈ ધરા શાખામાં કાચી નોંધ પડાવવામાં આવી હતી. નોંધ પડતા જમીનના સાત બાર આઠમાંના એક ખાતેદાર વાંધો અરજ કરી હતી, જેથી મામલતદાર કચેરી ગોધરાથી પ્રાંત કચેરી ગોધરા જે બાબતે મોકલતા પ્રાંત કચેરી ગોધરા ખાતેથી જમીનના માલિકને નોટિસ મોકલતા ફરિયાદીએ પ્રાંત કચેરી ખાતેથી આવેલ નોટિસને જવાબ રજૂ કર્યો હતો. બાદમાં ફરિયાદી આ કામના મોહમ્મદ નઈમ મોહમ્મદ સાદિક રાણા વડિયા ઉંમર વર્ષ ચોત્રીસના મામલતદારી ધરા મામલતદાર કચેરી ગોધરા ગ્રામ્યને મળતા તેને સૌપ્રથમ ફરિયાદી પાસેથી અઢી લાખની માંગણી કરી રકઝકના અંતે રૂપિયા એક લાખ આપવાનો વાયદો કર્યો, જે લાંચના નાણાં ફરિયાદી આપવા ન માંગતા હોય ફરિયાદી એસીબી ટોલ ફ્રી નંબર પર ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદ આધારે ગોધરાના નાલંદા સ્કૂલ પાસે પોદાર સ્કૂલના કમ્પાઉન્ડમાં ગોઠવેલ લાંચના છટકામાં દરમિયાન કામના મોહમ્મદ નઈમ રાણા વડિયાએ ફરિયાદ સાથે વાતચીત કરી અને એક લાખની લાંચના નાણાં ગણપતભાઈ કાંતિભાઈ પટેલ ઉંમર વર્ષ ત્રીસના આઉટસોર્સ પટ્ટાવાળા પ્રાંત કચેરી આરટીએસ શાખા ગોધરા જિલ્લો પંચમહાલને પંચેકની હાજરીમાં સ્વીકારી લાંચના નાણાં સ્વીકારતા ઝડપાઈ ગયા હતા. અહેવાલ Maa News વિક્રમસિંહ ઝાલા, અમદાવાદ.